હેલો દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ટ્રોલીના વ્હીલ વિશે વાત કરવાના છીએ કે ટ્રોલીમાં વ્હીલ આપણે કયા વ્હીલ લગાડવા જોઈએ અને કયા વ્હીલ આપણે ન લગાડવા જોઈએ, જે સરળતાથી ચાલે તે આજે તમે જોઈ શકશો વિડીયોમાં. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. દોસ્તો, તમે જોઈ શકો છો આપણે આ ટ્રોલીમાં વ્હીલ મારેલા છે. જો મેં જોઈ, આ સવા ઇંચના વ્હીલ છે અને આ રબરના છે. જે આ રબર ટાઈપ જે એના વ્હીલ આવેલા છે, જોઈ શકો છો. અને આ રબરના વ્હીલ છે, તે આ બેસ્ટ વ્હીલ આવે છે, જે કોઈ પણ જાતનો ચાલવામાં પણ અવાજ નથી કરતા જરાય. આપણે રબર રબર બેન્ડેડ આવે છે અને હાલવામાં સ્મૂથલી હાલે છે. તો આપણે આ ફિટ કરવા જોઈએ. આમાં પણ બીજા ઘણા બધા આવે છે. આ પીવીસીના આવે છે. આમાં ચાલવામાં તે અવાજ કરે છે, બહુ અવાજ કરે છે, જેથી કરીને આપણે તે આ ન ફિટ કરાય. હાલવામાં અવાજ કરે અને આ અવાજ ન કરે. બેસ્ટ વ્હીલ જો તમારે મારવા હોય ટ્રોલીમાં તો તમે આ લઈ શકો છો. તે બજારમાં સરળતાથી તમને મળી જશે, જોઈ શકો છો. આ જે પીવીસીના આવે છે તે અવાજ બહુ કરે છે અને જો તમે હાલવામાં પણ અવાજ કરે, જેથી કરીને આપણે આ રબરના મારવા જોઈએ. સ્મૂથલી ચાલે અને અવાજ પણ ન કરે.